હલો,
હા, નમસ્તે સર.
હા નમસ્કાર.
કોરડિયા સાહેબ બોલે ને?
હા હા બોલો.
એ આપણે એક જમીનમાં બે ભાગ પડેલા હોય ને પછી આગળના ભાગમાંથી રસ્તો આપણો જતો હોય તો કાયમી હક દાખલ કરવા માટે શું કરવાનું?
હમ.
હાલી તો છે જ, અત્યારે પ્રોબ્લેમ કોઈ જાતનો નથી.
બે હગા ભાઈઓ છો કે વેચાઈ ગઈ છે?
ના, ભાઈ વગા હે.
તો છે ને લખાવી લેવાય.
હમ હમ
બે ભાઈઓ એક સંયુક્ત એફિડેવિટ કરાય. બે ભાઈઓ છો એટલે એક એફિડેવિટ હાલે.
હમ
એક જ એફિડેવિટ કરી અને પાછળ વાળો આગળ વાળા પાછળ વાળા એને લખી દઈએ હક, તમારે હાલવા માટેનો હક.
હમ હમ હાલવા માટેનો
અને ફૂટ સહિત લખજો કે આટલા મીટરનો કે આટલા ફૂટનો પહોળો રસ્તો છે ને આટલો લંબાઈ વાળો રસ્તો છે એ લખજો.
કેટલો મળે? ગાડા માર્ગ તરીકે અમારો અધિકાર છે.
ગાડા માર્ગ હોય તો 10 ફૂટ 12 ફૂટ ગણાય એની વચ્ચે.
હા એમ, હા બરાબર.
હમ હમ
કારણ કે ભાગ પડ્યા ત્યારે એવું શરત કરેલી છે, એટલે હાલી છે, કોઈ જાતનો પ્રોબ્લેમ કોઈ દી થયો જ નથી, થાય એમ નથી.
હા, તો લખી નાખો, જેથી કરીને આવનારી પેઢીને ઉપાધિ નહીં.
પણ હા એમ, હા બસ હું જ કહેવાનું.
આગલું વેચી નાખે, માનો કે મને લીએ, એ તમારા આગલા વાળા ભાઈ રહ્યા, એ માનો કે વેચે હું ખરીદનાર હોઉં અને હું તમને હાલવા ન દઉં તો મુશ્કેલી ઊભી થાય ને.
હા હા એમ, હા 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 થાય, એ જ વાત છે એમ ભવિષ્યમાં.
એના કરતા લખાવી લ્યો ને એ સારું. એક એફિડેવિટ કરવાનું તમારે, ખાલી એફિડેવિટમાં બંને ભાઈઓએ સહી કરવાની.
હમ હમ
અને જો એમાં અન્ય વ્યક્તિઓ ચડી ગયા હોય હકમાં, 7 નંબરમાં જેટલી વ્યક્તિ હોય ને એ બધા સહી કરે એમાં, સમજાણું?
અચ્છા બરાબર. હા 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 બરાબર, સમજાઈ ગયું.
અને આગલા સર્વે નંબરનો ઉલ્લેખ કરવાનો કે ભાઈ 64(2), એમાંથી 64(1) ના જવા વાળાને ગાડા માર્ગ આટલા ફૂટ પહોળો અને આટલા ફૂટ લાંબો, પૂર્વ પશ્ચિમ કે ઉત્તર દક્ષિણ જે આવતું હોય તે એનો રસ્તો છે.
ઓકે, હા બરાબર. રસ્તો લખી, હા બરાબર, હા બરાબર, હા હા બરાબર બરાબર,
અને એની અમે વંશ વારસાગત લેખે સહમતિ આપીએ છીએ.
હા હા
જમીનની માલિકી મૂળ માલિકની રહેશે, માલિકી હક નથી ટ્રાન્સફર કરવાનો, નકર તો એની જમીન ઘટે પાછી.
હા બરાબર, હા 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 સમજાઈ ગયું. ઓકે, હા ના એ બરાબર.
એટલે મૂળ માલિકની જમીન છે.
રસ્તા પૂરતો જ, હા બરાબર, રસ્તા પૂરતો જ પ્રશ્ન છે.
હા હા, અને અહીંથી જવા પૂરતો હક છે. અને એને એફિડેવિટ કરી અને અન્ય હકોનું એક પત્રક આવે, ફોર્મ, એ હું તમને મોકલી દઈશ એવું હોય તો.
હા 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 હા
એ પત્રક ભરી અને મામલતદારમાં આપી દેવાનું. મામલતદાર 135 ડી નોટિસ કાઢશે બંને ભાઈઓને.
હા હા બરાબર,
135 ડી પૂરી થઈ જાય એટલે અન્ય હકોમાં એની નોંધ પડી જશે. હા હા, આ ગ્રુપમાં મૂકી દઈશું.
સમજાય. ઓકે, હાલો, thank you. અને બીજું સાહેબ હું શું કહેતો હતો? હા સાહેબ, હું
આમાં તમારા કોઈના નામ નથી લીધા એટલે ગ્રુપમાં મૂકી દઈશ, એટલે બીજા ભાઈઓને ખબર પડે.
કાંઈ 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 વાંધો નહીં. હું બીજું શું કહેતો સાહેબ?